સો વાલા મિત્રોને મારા જય સિયારામ. તો હું Dushyant pathak એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય એ વિષયમાં તારીખ છે છવ્વીસમી જૂન બે હજાર પચીસ, વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે આદ્રા નક્ષત્ર છે, ધ્રુવ યોગ છે, મિથુન રાશિનો જ ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો વહેલી સવારે યમઘંટ પાંચ અને પિસ્તાલીસ મિનિટથી સાત અને છવ્વીસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે બે ને બાર મિનિટથી ચાર વાગ્યા સુધી છે. આ બંને અશુભ સમય છે. આ શુભ સમયમાં કોઈ શુભ કાર્ય કરવું નહીં. શક્ય હોય તો બહાર જવું હોય તો આ સમયને એવોઇડ કરવો. કોઈ શુભ કાર્ય કરવું હોય, સારું કાર્ય કરવું હોય તો અભિજીત મુહૂર્ત ઉત્તમ છે. બાર અને ત્રણ મિનિટથી શરૂ થશે, બાર સત્તાવન સુધી છે. આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે સ્નાન કરો ત્યારે એક ચમચી હળદર નાહવાના પાણીમાં પધરાવવાની અને એ હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. પછી શુદ્ધ પાણીથી તમે નહીં શકો. ત્યાર પછી હળદરની અંદર થોડું દૂધ મિક્સ કરવાનું છે અને સ્નાન કર્યા પછી જ્યારે બહાર આવો ત્યારે હળદરનો ચાલ્લો કપાળમાં મધ્યમાં કરવાનો છે, પોતાની નાભી પર કરવાનો છે. એક સફેદ કાગળની અંદર હળદરની આખી ગાંઠ લઈ લેવાની, ચોવીસ કલાક માટે પોતાની પાસે પડીકું રાખવાનું અને બીજા દિવસે સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરમાં જઈને મૂકી આવવાની. ત્યાર પછી ભગવાન શિવના મંદિરે જવાનું છે. શિવલિંગ ઉપર દૂધ, સફેદ તલ, સફેદ તલ બોલું છું, દૂધ, સફેદ તલ આ બંને મિક્સ કરવાના છે અને જલ સાથે અભિષેક કરવાનો છે. ઓમ નમઃ શિવાય, કોઈ મંત્ર ના બોલતો આવે તો ઓમ નમઃ શિવાય.
આટલું કર્યા પછી સાયંકાળે એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને ઉત્તમ રીતે અર્પણ કરવાનો. રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો. બસ માત્ર આટલો ઉપાય કરવાનો છે. જેનો જન્મ દિવસ છે છવ્વીસમી જૂન અને ગુરુવારના દિવસે જેનો જન્મદિવસ છે તેવા લોકોએ એક કામ કરવાનું છે. પિત્તળના વાસણમાં ચણાની દાળ ભરીને ભગવાન શિવના મંદિરે દાન કરવાની છે. સવારે ઉઠીને સ્નાન કરવાનું હળદરવાળા પાણીથી, ત્યાર પછી મહાદેવના મંદિરે જવાનું અને પિત્તળના વાસણમાં ચણાની દાળ લેવાની, દાન કરવાનું યથાશક્તિ. જેનો મેરેજ એનિવર્સરી છે એવા લોકોએ, એવા પતિ પત્નીએ લક્ષ્મીનારાયણના મંદિરે અથવા કોઈ પણ ઠાકોરજીના મંદિરે જઈ સાયંકાળે દર્શન કરવાના છે. પોતાની માતાને વહેલી સવારે પ્રણામ કરવાના છે. પોતાની માતાને કોઈ પણ પ્રકારની ભેટ આપવાની છે. બસ આટલું માત્ર ઉપાય કરી લો, બહુ જ ઉત્તમ રીતે તમારું વર્ષ પસાર થશે. તો આજના ઉપાયમાં આટલા ઉપાય હતા, એ તમારે કરવાના છે. મારા બધા જ વિડીયો આપ સૌ જાણો છો ફેસબુક પેજ પર, ફેસબુક પેજનું નામ છે Dushyant pathak, મારા ઇન્સ્ટાગ્રામ પર એનું નામ પણ Dushyant pathak અને યુટ્યુબ ચેનલનું નામ પણ Dushyant pathak જ છે. તેમાંથી તમે વિડીયો જોઈ શકો છો, ઉપાય કરી શકો છો. બે હાથ જોડીને હૃદયથી એક વિનંતી કરું છું કે મારા વિડીયોને જરૂરિયાતમંદ સુધી પહોંચે તે માટે શક્ય હોય એટલો શેર કરો. શેર કરવો એ એક તમારી સેવા થઈ જશે. હું તમને ખોટી કોઈ વાત નહીં કરું, પણ તમે મારો વિડીયો શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે અને તે આ ઉપાય કરશે, એ એના જીવનમાંથી, સંઘર્ષમાંથી, દુઃખમાંથી, પીડામાંથી, ચિંતામાંથી મુક્ત થશે, તમને આશીર્વાદ મળશે. તો મહેરબાની કરીને માત્ર એટલી જ રિક્વેસ્ટ કરું છું કે મારા વિડીયોને સોશિયલ મીડિયાનું તમારી પાસે જે પ્લેટફોર્મ હોય, વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તમે શેર કરો. આટલી મારી વિનંતીને સ્વીકારજો કે મારા વિડીયોને મેક્સિમમ શેર કરો તો કોકને તમે મદદરૂપ બની જશો. તો નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. આપ સૌને મારા જય સિયારામ.